હાય, હેલો એવરીવન, મારા ચેનલના બધા વ્યુઅર્સને મારા જય શ્રી કૃષ્ણ. ચાલો બનાવીએ બહુ જ ટેસ્ટી અને હેલ્ધી mango ice cream.
तो चलिए रेसिपी शुरू करते हैं।
Ice cream બનાવવા માટે મેં અહીંયા બધાથી પહેલાં થોડુંક નવસેકું દૂધ લીધું છે, એક ગ્લાસ, અને એમાં 10થી 12 કાજુ નાખ્યા છે અને થોડાક મખાના એડ કરું છું. અને આપણે અડધો કલાક માટે પલળવા માટે રાખી દઈશું. હવે અહીંયા મેં એક આમ લીધું છે, એને છીલી લેવાનું છે અને નાના નાના પીસીસમાં કટ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, હમણાં છોકરાઓનું વેકેશન પણ ચાલે છે અને આખો દિવસ એ લોકો ઘરમાં હોય છે, રમતા હોય છે, તો એ લોકોને થોડી થોડી વારમાં ભૂખ લાગી જતી હોય છે અને સમર સિઝનમાં તો એમને ice cream, મેંગો આ બધું બહુ જ ભાવતું હોય છે. તો તમે આ હેલ્ધી વેમાં ઘરે જ mango ice cream બનાવીને રેડી કરી શકો છો અને જ્યારે પણ એમની ઈચ્છા થાય તમે એમને દઈ શકો છો. તો તમે આ હેલ્ધી ice cream recipe જરૂરથી ટ્રાય કરજો. હવે આ પીસીસ મેં મિક્સર ગ્રાઇન્ડરમાં નાખી દઉં છું. અહીંયા મેં જે દૂધ સાથે મખાના અને કાજુ પલળવા માટે રાખ્યા હતા એને પણ એમાં એડ કરી દેવાનું છે. હવે અહીંયા થોડુંક મેં પનીર લીધું છે, એને સરસથી મેશ કરી લઈશું અને એને પણ એમાં એડ કરી દઈશું. તો પનીર એડ કરવાથી આપણો ice cream જે છે એકદમ સરસ ટેસ્ટી બને છે. છોકરાઓને તો બહુ જ ભાવશે, પ્રોટીનથી ભરપૂર છે ice cream આ વાળું. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અહીંયા સ્વીટનેસ માટે મેં મીઠાઈ મેટ યુઝ કર્યું છે, કન્ડેન્સ્ડ મિલ્ક જેને આપણે કહીએ. તો તમને જો આ ન નાખવું હોય તો તમે સાકર અથવા તો ખાંડ પણ નાખી શકો છો. હવે એક પેસ્ટ આનું મેં રેડી કરી લીધું છે. તો એકદમ થીક પેસ્ટ આનું બનીને રેડી છે. એક ખાલી ડબ્બામાં એને નાખી દેવાનું છે. હવે આમાં નાના નાના મેંગોના પીસીસ હું એડ કરું છું. તો જ્યારે આપણે ice cream ખાશું ને હરેક બાઇટમાં મેંગોનો ટેસ્ટ આવશે. થોડુંક આવી રીતે એને પ્રેસ કરી દેવાનું એટલે સરસથી સેટ થઈ જાય. હવે આનું ઢક્કન બંધ કરીને ડીપ ફ્રીઝરમાં રાખી દેવાનું છે 10થી 12 કલાક માટે. હવે અહીંયા બીજા દિવસે તમને દેખાડું છું, ice cream એકદમ સરસથી સેટ થઈ ગયો છે. 5 મિનિટ પહેલાં જ મેં આને બહાર કાઢ્યું હતું, એટલે થોડુંક સોફ્ટ થઈ જાય, આપણે એના પીસીસ સરસથી કટ કરી શકીએ. તો જોયું ફ્રેન્ડ્સ, mango ice cream બનાવવું કેટલું ઇઝી છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં બતાવજો કે મારી રેસીપી તમને કેવી લાગી. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.